એક સુંદર ગામ હતું, જેનું નામ હતું સુંદરપુર. ગામના લોકો ખૂબ જ કામગરા હતા. આ ગામમાં રહેતો હતો એક કૂકડો, જેનું નામ હતું ટીકુ. દરરોજ વહેલી સવારે ટીકુ કુકડે કૂક કરીને ગામ લોકોને જગાડતો. ટીકુ ગામ લોકોમાં પોતાના વખાણ દરરોજ સાંભળતો હતો. આથી એક દિવસ ટીકુ ખૂબ જ ફૂલાઈ ગયો અને ઘમંડમાં આવી ગયો. તેણે વિચાર્યું,
હું સૌથી શ્રેષ્ઠ છું. મારા જેવું બીજું કોઈ જ નથી. હું જ આ દુનિયામાં સૌથી ઉપયોગી પક્ષી છું. મારા વગર તો લોકોની સવાર પણ નથી થતી.
ત્યારબાદ તે જ્યાં ગયો ત્યાં એક એક કરીને બીજા પશુઓ અને પક્ષીઓને પોતાનાથી નબળા અને નકામા બતાવીને પોતાની બડાઈ કરવા લાગ્યો. આમ તે ઘમંડમાં ને ઘમંડમાં ગામમાં ફરવા લાગ્યો. ફરતા ફરતા તે મળ્યો પિયુ ચકલીને. તે પિયુ ચકલીને કહેવા લાગ્યો,
અરે પિયુબેન, તમારું આ ધીમું ધીમું ચી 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 કોઈ સાંભળે છે ખરા? મારી જેમ કુકડે કુક જોરથી બોલી શકો તો કઈ અલગ જ વાત થાય.
ટીકુભાઈ, અવાજમાં જોર નહીં, મીઠાશ જરૂરી છે. ગીત દિલથી ગવાય છે, બૂમો પાડીને નહીં. હું પણ લોકોને ખૂબ જ ગમું છું અને ઉપયોગી પણ છું.
ઓહો, શું વાત કરો છો? એ વળી કઈ રીતે?
હું ઈયળોને ખાઈને પાકનું રક્ષણ કરું છું.
ટીકુ હસીને ત્યાંથી ચાલ્યો જાય છે. પિયુ ચકલી ઉદાસ થઈ જાય છે. પછી ગામમાં ફરતા ફરતા તે ટોમી કૂતરાને ઘરની બહાર ચોકી કરતા જોવે છે. તે તરત જ ત્યાં પહોંચી જાય છે અને કહે છે,
અરે ટોમી ભાઈ, હવે વધુ ના ભસો. તમારા ભસ ભસ અવાજથી મારા તો કાન દુખી ગયા.
અરે ટીકુભાઈ, તમે આવું કેમ કહો છો? હું તો મારું કામ કરું છું.
કામ કામ કરો છો તો એ કામને સારી રીતે કરો ને. આમ ભસભસ ન કરાય. મારી જેમ મધુર અવાજ કાઢીને લોકોને મદદરૂપ અને ગમતા બનો. તમને તો કોઈ જ પસંદ કરતા નથી.
આવું કહીને ટીકુ કુકડો ત્યાંથી ચાલ્યો જાય છે. ટોમી ઉદાસ ચહેરે તેને જતા જોઈ રહે છે. પછી ટીકુ ગામમાં આમ તેમ ફરે છે અને તે જુએ છે કે એક બિલાડી મ્યાઉ મ્યાઉ કરે છે. તે તરત જ તેની પાસે જાય છે અને કહે છે,
કેમ મિની બેન, થઈ ગયું તમારું મ્યાઉ મ્યાઉ?
અરે કુકડાભાઈ, તમે ઉઠી ગયા?
તમારું મ્યાઉ મ્યાઉ બંધ થાય તો ઊંઘ આવે ને.
કેમ, તમને ઊંઘ નથી આવી?
અરે મિની બેન, તમારું આ ગંદુ મ્યાઉ મ્યાઉ મને જરાય નથી ગમતું. કંઈક સુંદર મ્યાઉ મ્યાઉ અને કામ કરો ને મારી જેમ.
પછી ટીકુ ફરતો ફરતો બકરીના વાડામાં આવી પહોંચે છે અને બકરીબેનને ઘાસ ચરતા જુએ છે. બકરી ઘાસ ચરતા ચરતા બે બે અવાજ કરે છે. બકરી ટીકુને જોઈને કહે છે,
અરે, કેમ છો ટીકુભાઈ?
મજામાં તો હતો, પણ તમારું નકામું બે બે સાંભળીને મારી મજા બગડી ગઈ.
એ વળી કેમ કુકડાભાઈ?
તમારા બધાના અવાજ એટલા કર્કશ છે કે કાન પાકી જાય. કોઈને મારી જેમ સુંદર અવાજ કાઢતા અને લોકોના માનીતા બનતા આવડતું જ નથી ને.
પણ મારો અવાજ તો વર્ષોથી આવો જ છે.
એ જ તો મુસીબત છે. તમે તમારું બે બે કંઈક અલગ રીતે કરતા શીખો. હું તો આ ચાલ્યો.
આગળ કુકડો જંગલ બાજુ જાય છે અને મોરને કળા કરીને નાચતા અને ટહુકો કરતા જુએ છે.
અરે રે મીહુ મોરભાઈ, કળા તો સારી કરો છો, પણ કંઈ જ કામની નથી, કારણ કે કળા સાથે તમારો ટહુકો મેળ ખાતો નથી. વળી તમે મારી જેમ કોઈને મદદરૂપ પણ થતા નથી.
કેમ મદદરૂપ નથી થતો? હું ટહુકો કરીને લોકોને વરસાદની આગાહી કરું છું ને વળી.
એ તો શું વળી મારી જેમ તો નહીં ને? હું તો લોકોને ગમતો છું, ગમતો. આવજો, કરો તમારી કળા.
ટીકુ જાય છે, પણ મીહુ કાંઈ જ બોલી શકતો નથી. ત્યાં અચાનક જ કુકુ કોયલનો અવાજ સંભળાય છે.
કુકુબેન, કુકુબેન, તમે ગીત ગાઈ લીધું?
કેમ વળી ટીકુભાઈ, આવું શા માટે પૂછો છો?
તો હવે નજીકના બ્યુટી પાર્લરમાં જઈને મેકઅપ કરીને આવો, કારણ કે તમારો અવાજ તો ઠીકઠાક છે, પણ મારી જેમ સુંદર થવા માટે તો તમારે કંઈક કરવું પડશે ને.
મારે સુંદરતાની શી જરૂર? હું તો જેવી છું તેમાં જ ખુશ છું.
મારી જેમ સુંદર બનીને સારો અવાજ કાઢો તો તમારો વટ પડશે. બાકી આમ જંગલમાં કુહુ કુહુ કરીએ રાખો.
એમ કરીને ટીકુ ત્યાંથી જતો રહે છે. કુકુ તેને જોઈ રહે છે. ટીકુ જંગલમાં ચાલવા લાગે છે. ત્યાં અચાનક કાગરાભાઈનો અવાજ તેના કાને પડે છે અને તેને મજા પડી જાય છે. તે મનમાં વિચારે છે,
અરે વાહ, કાગડાભાઈને ચીડવવાની મજા પડશે. ચાલો ત્યાં જાઓ.
તે ફટાફટ મીનુ કાગડા પાસે જાય છે અને કહે છે,
વાહ રે ભાઈ વાહ, મીનુભાઈ, શું તમારો અવાજ અને શું તમારો રંગ! હું તો ધન્ય થઈ ગયો તમારો અવાજ સાંભળીને અને તમને જોઈને. વાહ વાહ વાહ!
આવું કેમ કહો છો ટીકુભાઈ? મેં તમારું શું બગાડ્યું છે?
મારો મગજ બગડ્યો અને આ ધરતી બગાડી. તમારો જન્મ તો નકામો છે.
હું કેમ?
અવાજ અને રંગ બંને બકવાસ.
પણ હું કુદરતનો સફાઈ કામદાર છું. ગંદકીને દૂર કરું છું.
તમે ખાવાની બાબતમાં પણ કેટલા ગંદા છો. કી મારે હવે વધુ ગંદકીની વાતો નથી કરવી. આવજો.
પણ સાંભળો તો ખરા, ટીકુભાઈ.
ટીકુ કંઈ જ સાંભળતો નથી અને જતો રહે છે. ગામના અને જંગલના બધા પ્રાણીઓ અને પક્ષીઓ ટીકુ કુકડાના આવા ગુમાનભર્યા વર્તનથી કંટાળી જાય છે અને હોશિયાર ઘુવડ દાદા પાસે જવાનું નક્કી કરે છે. ઘુવડ દાદા, કે જેઓ જંગલમાં પોતાના પુસ્તકોની લાઇબ્રેરી ધરાવતા હતા, દરરોજ પુસ્તકો વાંચતા, ખૂબ જ જ્ઞાન ધરાવતા હતા અને જંગલમાં પોતાનું જંગલ મીડિયા ચલાવતા. તેથી બધા હળીમળીને ઘુવડ દાદા પાસે જાય છે અને વારાફરતી પોતાની સમસ્યાઓ જણાવે છે. ઘુવડ દાદા અને બધા ટીકુ કુકડાને પાઠ ભણાવવાની યોજના બનાવે છે. બીજા દિવસે કુકડાને ત્યાં બોલાવે છે.
શું ટીકુ કુકડાભાઈ, તમે જંગલ મીડિયામાં આજ સવારના વાયરલ વિડિયો અને રીલ્સ જોઈ છે?
ના, હું તો કુકડે કુક કરીને લોકોને જગાડતો હતો.
કુકુ કોયલના ગીતને 1 લાખ લાઇક્સ મળ્યા છે અને મીનુ કાગડાની પોસ્ટ તો વાયરલ થઈ ગઈ છે. અને હા, મીહુ મોરનો ડાન્સ તો ધૂમ મચાવે છે. તમે તો કહેતા હતા ને કે આ લોકો કાંઈ જ કામના નથી, તો આ લોકો આટલા પ્રખ્યાત કેમ થયા હશે? બીજા લોકોને કેમ ગમતા હશે?
ટીકુ શરમાઈ જાય છે અને તેને પોતાની ભૂલ સમજાઈ જાય છે. તે બધાની માફી માંગતા કહે છે.
સોરી દોસ્તો, મેં મારા અભિમાની સ્વભાવને લીધે તમને બધાને ખૂબ જ હેરાન કર્યા. મને માફ કરશો.
બધા તેને માફ કરી દે છે અને બધા સારી રીતે હળીમળીને રહેવા લાગે છે. તો બાળ દોસ્તો, આ બાળ વાર્તામાં મજા આવીને? આ વાર્તામાં આપણને શીખવા મળે છે કે ક્યારેય અભિમાન ન કરવું. અભિમાન કરનારનું હંમેશા પતન જ થાય છે. આવી વધુ વાર્તા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો.